તો હું મારા સમાજ તમને બધા સમાજને ને ખાતરી આપું છું કે કદાચ ગુલાબભાઈ ને મારા કહેવાથી આપ્યા હોય ડીડી ને મારા કહેવાથી આપ્યા હોય તો આવનાર સમયની અંદર દલિત સમાજ હોય રબારી સમાજ હોય ચૌધરી સમાજ હોય અઢારે આલમ ને મારા ઠાકોર સમાજ તમને ખાતરી આપું છું કે તમે અમને વ્યત નમશો તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી ઠાકોર સમાજની ગેરી ઘેરી બેન આ એકા બીજા ભેગા પડ્યા હતા એટલે એકા બીજા કામ આવશે તમારે ને મારે આ બધા બેઠા એને સ્ટેજ ઉપર બેઠા એમને આપણે કઈ તાલુકા પંચાયત ની ચૂંટણી હોય તો વડગામ વોટ લેવા નથી જાવું સરપંચની હોય તો નથી જાવું વિધાનસભાની હોય તો નથી જાવું આપણે વોટ લેવા માટે તો એકા બીજા આય એકા બીજાને આપવાના થન અને એકા બીજાને આપવાના હોય તો એકા બીજાને મદદ કરજો હજુ આપણા ગુલાબ ભાઈએ કીધું એમ મધી તો ઘણા બધા ટ્રાગો કરશે અને ટ્રાગો એવી કરશે કે હવે મારું બેટો જવાબદારી લઈને આયા રા આ હિતેર તણા હતા કોઈ ના ગમ્યા આમ તો ફરબજભાઈ ના બધા આપણા આગેવાનો નેતાઓ હતા એ તો કાઈ ભી જેટલું થાય એટલું કામ કરતા પ્રજા વચ્ચે આઈને ઉભા રહેતા એમને કોઈ ના ગમ્યું અને મારું શું કદાચ કોકનું ઘરનું વડીલ ના ડાયાજી આપણું ઘરનું પોતાનું આઈનું કોઈ આગેવાન હોય અને ઘરનો વડીલ હોય ને તો ઘરના વડીલ આપણે ધોળ ધોળે તો ખમાય પણ આ બારે થી આવીને કાયમ સોટી ભરે છે ને એ સોંટી ખવાતી નથી અને એ પણ ભૂત આંકડા લઈને ફરે આ ગામમાં મને જેટલા વાર્ડ આપે એ પ્રમાણે કામ થાય છે તો આંકડા લઈને રાધનપુર ની અહીંયા રહેવું હતું ને આ શું કામ કરે મોતરું હાલ્યું હતું એમ એવા જ આંકડા પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાય એટલે પ્રજા કોઈ પક્ષ નો ના હોય કોઈ સમાજનો ના હોય એને આંકડા લઈને ના ફરવાનું હોય

કે તમારી તો તાકાત નથી અમારા ગામનો રોડ મંજૂર કરાવવાની પણ અમારા ધારાસભ્ય જે તે વખત થાય મંજૂર કરાયો હતો ને એનો એ રોડ પણ તમે રદ કરાયો છે તમારે અમારા ગામમાં આવવા માટેનો અધિકાર નથી આટલું તમે ને એટલે ખબર પડે અને બીજી વખત અલાઈવ ના કરે પણ જો તમે વારે ઘડી આયાંકડું એક સહન કરશો તો બીજી વખત અન્યાય કરવા માટેના પ્રયત્નો કરશે ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહ્યા છો પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે અને સાતમી તારીખે મતદાન છે સરપંચોની ચૂંટણી હોય ત્યારે બધા એમ કહે કે ગુલાબભાઈ ચૂંટણી લડતા હોય અને પહેલાં પાંચ પછી આગેવાનો મળે અને આગેવાનો એમ કહે કે ભાઈ સારું ગુલાબભાઈ તમે પહેલાં આવ્યા છો પછી બીજી વખત ભીખાલાલ રાય તો ભીખાલાલ કહે કે ભાઈ મારે ચૂંટણી લડવી જાય તમે મારા ભેગા રહેજો કે ના ભીખાભાઈ હવે તો ગુલાબભાઈ પહેલા આવ્યા હતા એટલે એમની જોડે બંધાઈ ગયા હતા હવે અમે તમારી જોડે

તો 28 ઓરના પહેલી વખત તમારા થરાદ તાલુકા પર મામેરું માંગવા માટે આવી છું એ મામેર મારે हीरा મોતી પૈસા નથી જોતા 7મી તારીખે પંજાના વોટને મત આપી અને મતનું મામેરું ભરજો અને જારે અભિનય ગુલાલ એ પાલનપુર મુકામે ઉડે એના જયના ભાગીદાર આ વિસ્તારના તમામ સમાજના વડીલો યુવાનો બને એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર